દાંતામાં તંત્રએ આદિવાસીઓને મકાન ખાલી કરવાની નોટિસ ફટકારતા તેઓ ઘર વિહોણા બનશે, જેને લઈને આદિવાસી સમાજમાં સરકાર સામે રોષ જોવા મળી રહ્યો છે. એકસો નેવ્યાસી વર્ષથી કાયદેસર રીતે વસવાટ કરતા આદિવાસીઓને ગેરકાયદેસર દબાણની નોટિસ આપીને તગેડી મૂકવાની વાતથી સ્થાનિકોને ઘર વિહોણા થવાનો ભય સતાવી રહ્યો છે. તો બીજી તરફ આ કોરિડોરને હજી ફોરેસ્ટ ખાતાના મુખ્ય મથક ભોપાલથી પણ કોઈ પરમિશન નથી મળી, છતાં પહેલેથી જ આદિવાસીઓને કેમ ઘર વિહોણા કરવામાં આવી રહ્યા છે તે સૌથી મોટો સવાલ અત્યારે ઉભો થઈ રહ્યો છે.
આટલો વર્ષોથી રહીએ, અમાર હાથ હાથ પીઠીઓ ખપી ગયો, અમે સો જઈએ? અમન સરકાર ઊંચું ઊંચું કરી મિલે નોટિસો આલી. અમાર ઘેર જાતે મહેનત કરીને બનાવવું હે, રૂપિયો રૂપિયો પેલો કરીને પારી આલે તો અમે સો જઈએ? સરકાર તો અમન ઘેરો બનાવી આલે, પણ સરકાર અમારું ઘેર પારી આલે, અમે સો જઈએ? અમે ખેડૂત લોકો હોઈએ, અમે સો જઈને રહીએ? અમાર જવાની સો જગ્યાએ નહીં ને અમાર જગ્યાએ આ બી રાત્રિ છે.
મારું અમે નવા એકસો નેવાસી વર્ષથી રહીએ છીએ, ખેતીવાડી કરીએ છીએ. અમે ફોરેસ્ટ ખાતાવાળા કે છે અમારો ઘેર તોડવાનો કે છે. અમારા સાત બારના ઉતારા છે. અમે સાત પેઢીથી અહીંયા રહીએ છીએ. અમારા બાપ દાદા અહીંયા ખપી ગયા. અમે અહીંયા કોઈ જંગલ ખાતા ફોરેસ્ટ ઓફિસ નથી એ વખતના રહીએ છીએ. અમે અમે અહીંયા અંબાજીમાં ગબ્બર પાસે રહીએ છીએ. અમારા જમીન છે, અમે વાવીએ છીએ, ઘઉં વાવીએ છીએ, મકાઈ વાવીએ છીએ, હું વાવીએ છીએ. હવે એમ કીધું બે દિવસની મુદત આલી છે, ખાલી કરી દેજો ને તમારે પૂરા પહેલે લઈને આવજો એમ કીધું હતું. અમારો પૂરા જૂનો છે, અમારે એકસો નેવાસી વાળાનો પૂરા છે, એટલે એનું ગાડે કે તમારે બે દિવસમાં ખાલી કરી દેજો.
અંબાજી ખાતે હાલમાં જે છે નેવ્યાસી ઘરોનું ડિમોલેશન કરવામાં આવ્યું છે તંત્ર દ્વારા. ત્યારબાદ જે છે વન વિભાગને પણ જે છે અભયારણ્ય પ્રેમ જાગ્યો છે અને ત્યારબાદ જે છે વન વિભાગે પણ અહીંના રહેવાસીઓને જે છે નોટિસ ફટકારી છે. આ નોટિસની અંદર તેમને ઘર ખાલી કરવાની બે દિવસની જે છે વોર્નિંગ આપવામાં આવી છે. જો બે દિવસમાં ઘર ખાલી કરવામાં નહીં આવે તો ઘર તોડી પાડવામાં આવશે. આ જે જગ્યા છે આપ જોઈ શકો છો મારી પાછળ, અહીંના આ લોકો છે જે દાંતા સ્ટેટ, દાંતા દરબાર હતા તે સમયથી અહીંયા રહે છે અને તેમને જે છે ગુજરાત સરકાર દ્વારા જે છે ખેડૂત ની જે ખેડૂત તરીકે તેમને આ જગ્યા આપવામાં આવેલી છે અને તેમના અહીંયા ખેતરો પણ છે. આ બધા પરિવાર છે જેઓને આ નોટિસ આપવામાં આવી છે અને ત્યારબાદ જે છે આ લોકોને ઘર ખાલી કરવાની જે વાત કરવામાં આવી છે. આપ જોઈ શકો છો મારી પાછળની જગ્યાએ આ લોકોના ખેતર છે અને ખેતરમાં જે છે આ લોકોને નોટિસ આપવામાં આવી છે. કેન્દ્ર જે કેન્દ્રની યોજનાઓ છે તે મુજબ જે તેમને સોલર સિસ્ટમ પણ લગાડી આપવામાં આવી છે અને ત્યારબાદ આપ જોઈ શકો છો ફેન્સિંગ જે છે ફોરેસ્ટ ખાતાની એ જે છે અહીંયાથી હજુ ખૂબ જ દૂર છે, તેમ છતાં એમના ઘરોને એમના ખેતરોને જે છે ફોરેસ્ટમાં બતાવવામાં આવી રહ્યા છે. મહત્વની વસ્તુ એ છે કે ઓગણીસો સાહીઠ નો જે છે એમના પાસે મહેસૂલનો દાખલો છે, સાત બારના જે છે ઉતારા છે, તેમ છતાં આ લોકોને જે છે નોટિસમાં એમ જણાવવામાં આવ્યું છે કે તમે જે છે ફોરેસ્ટની અંદર દબાણ કર્યું છે અને આ જે છે એક વન અભયારણ્ય છે. તો આ જો વન અભયારણ્ય હોય તો આ અગાઉ જે છે તેમને સાત બારના ઉતારા કેવી રીતે આપવામાં આવ્યા? અને જે છે કેન્દ્રની જે સોલર સિસ્ટમની જે લાઇટો છે આપ જોઈ શકો આજે સિસ્ટમની લાઇટો પણ લગાવવામાં આવી છે. તે બધા લાભ મળ્યા બાદ હવે જે છે તેમને વન અભયારણ્યમાં સમાવેશ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને આજે પરિવારો છે એ ખૂબ જ દુઃખી છે, કારણ કે એમની પાસે જે છે હવે આ જગ્યા સિવાય કોઈ જગ્યા નથી. અને જ્યારે આ લોકો ફોરેસ્ટ અધિકારીને મળવા ગયેલા ત્યારે તેમને એક જ સૂચન આપવામાં આવ્યું છે, તમે તાત્કાલિક ધોરણે ઘર ખાલી કરો, તમને અમારા તરફથી કોઈ પણ વ્યવસ્થા કરવામાં આવવા આવશે નહીં. Akshay Bhatt, V T V news, Ambaji.